તો સરકારી હોદ્દાની રૂએ અનેક સરકારી કાર્યક્રમોમાં જવાનું થતું હોય, પણ જ્યારે આવા કાર્યક્રમમાં હાજરી આપવાની થાય ત્યારે બહુ વિશેષ આનંદ આવે છે. અને સામે એ જોઈને પણ વિશેષ આનંદ આવે છે કે વિદ્યાર્થી કરતાં વિદ્યાર્થીઓની સંખ્યા કાર્યક્રમમાં ઘણી બધી વધારે છે. આજનો આ જે કાર્યક્રમ છે એ આપણા જીવનનું જે ઘડતર કરે છે, જીવનને જે દિશા આપે છે, એવા સૌ ગુરુજનોને વંદન કરવાનો છે, એમના આશીર્વાદ લેવાનો કાર્યક્રમ છે. આપણું જે શૈક્ષણિક ઘડતર કરે છે તેવા આપણા ગુરુજનો નાનપણથી આપણને જે સંસ્કાર આપે છે, સારી દિશા સૂચવે છે, એવા આપણા માતા પિતા, સૌ વડીલો, આપણા ધાર્મિક ગુરુ, જીવનમાં કોઈ પણ ક્ષેત્રે આપણને સાચી દિશા બતાવનાર તમામ ગુરુજનોને વંદન કરવાનો આજે દિવસ છે.